નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે અને ફરી એકવાર કોમર્સ અને આર્ટ્સ dhoran બારના જે વિદ્યાર્થીઓ માટે જે ક્વેશ્ચન બેંક આવી ચૂકી છે તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો જે આવનારી પરીક્ષાઓ છે તેમાં ખૂબ જ ઉપયોગી થાય તેવી ક્વેશ્ચન બેંક આવી ગઈ છે, જે dhoran બાર કોમર્સ અને આર્ટ્સ બંને ધોરણના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ યુઝફુલ છે. તો જો તમે ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવીને આવી નવી માહિતી તમને મળતી રહે. એ સાથે સાથે અહીંયા તમે જે આવનારી હમણાં જે પ્રથમ પરીક્ષા છે તેના વિશે તમે માહિતી મેળવવા ઈચ્છતા હોય અથવા એની તૈયારી કરવા ઈચ્છતા હોય તો આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education તે ઇન્સ્ટોલ કરીને તમે ફોન નંબર એન્ટર કરીને ઓટીપી જેવો એન્ટર કરશો, ત્યારબાદ અહીંયા આપને જે ઓપ્શન્સ આપેલા છે એની અંદર પેઇડ કોર્સિસ ઓપ્શનની અંદર તમે આવનારી આપણી જે પ્રથમ સામયિક પરીક્ષા છે કે જે કોમર્સ અને આર્ટ્સ બંને સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે યુઝફુલ થશે તેના મોસ્ટ આઈએમપી પેપર્સ અને પેપર્સનું સોલ્યુશન તમને અહીંયા મળી રહેવાનું છે, બરાબર? તો એ જે તૈયારીઓ છે અને દરેક વિષય કે કોમર્સ અને આર્ટ્સના દરેક વિષયના પેપર અને તેના સોલ્યુશન સાથે તમને સંપૂર્ણ માહિતી મળી રહેવાની છે. તો એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકો છો અને સાથે સાથે અહીંયા ધોરણ ત્રણથી બારના જે વિડીયોઝ છે એની અંદર તમે વિડીયોઝ આપણા જે છે, બરાબર, કોઈ પણ વિષય હોય કોમર્સના કે પછી ધોરણ આર્ટ્સ બાર આર્ટ્સના, એ દરેક વિષયોની તમે તૈયારી કરી શકો છો, બરાબર? તો શરૂઆત કરીએ આપણે આપણા ક્વેશ્ચન બેંકની, કે જેમાં ક્વેશ્ચન બેંકની અંદર સૌથી પહેલાં આપણને અહીંયા સૌથી પહેલો જે ટોપિક આપવામાં આવ્યો છે એ કીધો છે Write whether the sentences are true or false, કે નીચેના વાક્ય છે એ ટ્રુ છે કે ફોલ્સ છે, સાચા છે કે ખોટા છે, આપણે લખવાના છે. અને આપણે બધાને ખ્યાલ છે તેમ કે આ નોર્મલી આપણી જે ટેક્સ્ટ બુક હોય છે ટેક્સ્ટ બુક આધારિત પૂછાતું હોય છે, બરાબર? તો જોઈએ, When you are angry, your memory lets you down, કે જ્યારે તમે ગુસ્સે થાવ છો તમારી મેમરી છે, તમારી યાદશક્તિ છે એ તમને નીચે લાવે છે. તો કે જોવા જઈએ તો ટ્રુ, કારણ કે એક નેગેટિવ ઇમોશન કહેવાય. નેગેટિવ ઇમોશન શું કરે છે? આપણે જે વિચાર શક્તિ હોય એને નીચે લાવે છે, તો જવાબ આવશે true. When we breathe, there is a huge movement in the cranial bones. આપણે શ્વાસ લઈએ ને ત્યારે ક્રેનિયલ બોન્સની અંદર, આપણા જે સ્કલની અંદર ક્રેનિયલ બોન્સની અંદર માઇક્રોસ્કોપિક મુવમેન્ટ થાય છે, તો હ્યુજ મુવમેન્ટ નથી થતી, તો false. Because of stress we can finish many work. સ્ટ્રેસના કારણે આપણે બધા ઘણા બધા કામ પૂરા કરી શકીએ છીએ. No, false. Mind, emotion and body work separately. ના, અલગ અલગ કામ નથી કરતા, એક સાથે કામ કરે છે. વર્ક ટુગેધર આવશે એટલે ટ્રુ છે. અલગ અલગ વસ્તુ પણ કામ સાથે કરે છે. The mind helps to make unemotional choices. હા, અનઇમોશનલ મતલબ ઇમોશન સાથે કનેક્ટેડ ન હોય એવી ચોઇસીસ કરવામાં આપને હેલ્પ કરે છે. True. Exam nerves affect our mind and emotion, કે એક્ઝામનો જે નર્વ્સ એટલે જે ટેન્શનનો જે સમય છે તે આપણા માઇન્ડ અને ઇમોશનને અસર કરે છે. True.
Nothing seem easy and positive when life become too comfortable. બરાબર, ટુ હેક્ટિક હોય ને તો કંઈ ઇઝી ન લાગે, કમ્ફર્ટેબલ હોય તો ઇઝી જ લાગવાનું છે, તો ટ્રુ. સોરી, અહીંયા ટુ હેક્ટિક હોય તો ફોલ્સ, એટલે અહીંયા ફોલ્સ આવશે. પછી self hypnosis can be use to relieve mental stress. Mental સ્ટ્રેસમાં relieve મેળવવા માટે સેલ્ફ હિપ્નોસિસનો ઉપયોગ થાય છે, true. The mind is the counterpart to the emotion. એક ઇક્વિવલન્ટ, ઇમોશનનો ઇક્વિવલન્ટ ભાગ છે, ટ્રુ. બરાબર, તો આ રીતે આપણા આન્સર બને છે. એવી રીતે નેક્સ્ટ જે ક્વેશ્ચન છે, anticipating success can open a source of pessimism. Anticipating success છે ને એ so can open a source of optimism આવે, પેસિમિઝમ ના આવે, એટલા માટે આવશે ફોલ્સ. બરાબર, તો આ જે ટોપિક છે આપણો ટ્રુ ફોલ્સ, જે આપણે ટેક્સ્ટ બુકમાંથી પૂછવામાં આવે છે, ટેક્સ્ટ બુકના જે યુનિટ્સ હોય યુનિટ્સ આધારિત પૂછવામાં આવતો હોય છે. નેક્સ્ટ આપણો ટોપિક છે find out and write the nearest meaning. અહીંયા જે વર્ડ્સ આપ્યા છે શરૂઆતમાં એના નિયરેસ્ટ મિનિંગ શોધવાના છે આપણે. જો ફર્સ્ટ છે ઓસમ, ઓસમ મીન્સ અમેઝિંગ. આ ખાસ આપણી ટેક્સ્ટ બુકની જે ગ્લોસરી હોય છે, સપ્લિમેન્ટરી રીડર હોય છે, તેમાંથી પૂછાતા હોય છે. રીગેન એટલે ફરીથી મેળવવું, એટલે થશે રિકવર. યાન એટલે થશે વૂલ. પછી કન્ડેમ્ડ, કન્ડેમ્ડ એટલે થશે ક્રિટિસાઇઝ, ટીકા કરવી. આનો મતલબ થશે ક્રિટિસાઇઝ, ટીકા કરવી. અપ્રિશિએટ એટલે કોઈના વખાણ કરવા, એટલે થશે પ્રેઝ. મિશેપ, મિશેપ એટલે કે એક્સિડન્ટ, બરાબર. ઇસ્ટેસી એટલે કે હેપીનેસ. એસ્પિરેશન એટલે કે ડિઝાયર. અને કાઉન્સલ, કાઉન્સલ મતલબ થશે એડવાઇસ. બરાબર, તો આ જે શબ્દો આવ્યા છે તો ખરેખર તમને બંને શબ્દોના મિનિંગ આવડતા હોય ગુજરાતી મિનિંગ તો બી પોસિબલ છે. અધરવાઇઝ આપણી જે ટેક્સ્ટ બુકની ગ્લોસરી અથવા તો સપ્લિમેન્ટરી રીડર પર આપણે ફોકસ કરવો જરૂરી બને છે. તો આ તો આપણો ટોપિક જે નિયરેસ્ટ મિનિંગ કે જે સિનોનિમ્સ કહી શકીએ છીએ, બરાબર છે, સમાનાર્થી શબ્દ આપણે જેમ કહીએ ગુજરાતીની અંદર એ કહી શકીએ છીએ. નેક્સ્ટ છે select the most appropriate responses. અહીંયા આપણે અપ્રોપ્રિએટ રિસ્પોન્સ સિલેક્ટ કરવાનો છે. ફંક્શન બેઝ ઉપર આપણો ટોપિક હોય છે કે જેની અંદર પહેલાં જોઈએ તો કે એક્સપ્રેસિંગ અલ્ટરનેટિવ ચોઇસ કીધું. અલ્ટરનેટિવ ચોઇસ હોય એટલે શું હોવું જોઈએ? તો કે અમુક કીવર્ડ શબ્દો હોવા જોઈએ, તો કે આઈધર ઓર નાઈધર નોર હોવું જોઈએ. ચાલો શોધીએ, આમાં છે? નથી, અહીંયા નથી, અહીંયા છે, જુઓ અહીંયા નથી, તો આપણો જવાબ શું થઈ ગયો? સી. એવી રીતે કમ્પેરિંગ, કમ્પેરિંગ એટલે કમ્પેરિઝન થતું હોય ને, તો અહીંયા જોઈએ એઝ ગુડ એઝ હોવું જોઈએ, અહીંયા જે નથી, એટલે આપણો આન્સર શું થશે? Wrong. It is near to નથી એવું કંઈ. Very few schools are as good as, જો અહીંયા આપ્યું છે. It is beautiful than, beauty than છે પણ એ મોર બ્યુટીફુલ હોવું જોઈએ, એટલે ના આવે, એટલે જવાબ આપણો બનશે સી.
ખાસ જે કમ્પેરિઝન છે, કમ્પેરિઝન હોય તો કે કોઈ પણ ફંક્શન હોય, અલ્ટરનેટિવ ચોઇસ, એના કીવર્ડ્સ આપને ખબર હોવા જરૂરી છે, બરાબર? મેકિંગ સપોઝિશન, મેકિંગ સપોઝિશન એટલે વાક્યની અંદર શું હોવું જોઈએ? એઝ if અથવા એઝ ધો હોવું જોઈએ, બસ. અહીંયા છે? નથી. અહીંયા પણ, સોરી, આ તો અહીંયા તો નથી જ, અહીંયા તો છે, બરાબર? અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી. આ જવાબ છે આપણો એઝ if. Indicating contrast, તો કે બટ હોવું જોઈએ, ચાલો આ નથી. ટુ તો રિઝલ્ટમાં આવે છે, નથી. આ એઝ પાછળ હોત તો કદાચ આવી શકે, પણ ન આવે અહીંયા. હાવેવર છે, યસ, હાવેવર છે કોન્ટ્રાસ્ટ દર્શાવે છે. But, though, although, even though, however, in spite of, despite વગેરે શબ્દો હોવા જોઈએ. નેક્સ્ટ વાત કરીએ, નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર Niresh says, "Why did you not buy those books yesterday?" તો એ કન્ડિશન ઇન the past કીધું છે. કન્ડિશન ઇન the પાસ્ટમાં શું આવશે? તો કે did not have enough money નથી આવવાનું. ઇફ છે, પાછું હેડ હોવું જોઈએ. જો અનલેસ પણ આવે, પણ પાસ્ટ કીધું એટલે હેડ વી થ્રી હોવું જોઈએ, એટલે જવાબ આવશે આપણો બી. એવી રીતે નેક્સ્ટ જોઈએ number six, giving suggestion or showing result. Suggestion આપવા માટે શું હોવું જોઈએ? શુડ હોવું જોઈએ, ઓટ ટુ હોવું જોઈએ અને હેડ બેટર હોવું જોઈએ. એની સાથે વી વન હોવું જોઈએ. અહીંયા છે એવું કંઈ? જુઓ, બેટર ધેન એવું કંઈ ના આવે, અનલેસ ના આવે, ઇફ ના આવે, શુડ છે. જો શુડ સાથે વી વન છે, યસ, આ આપણો જવાબ બનશે. શોવિંગ રિઝલ્ટની અંદર so crowded that, so that વચ્ચે એડજેક્ટિવ હોય તો ચાલે, નો સુનર તો ના આવે. The earlier train was more crowded than ના આવે, કમ્પેરિઝન છે. નન ઓફ this above ન આવે ને, અહીંયા છે આપણો જવાબ આપણી પાસે, બરાબર છે? એટલે જવાબ આવશે એ. પછી નંબર એઇટ, કમ્પેરિંગ થિંગ કીધું છે. કમ્પેરિઝન મતલબ આપણે કમ્પેરેટિવ ડિગ્રી પ્રમાણે હોવું જોઈએ. જોઈએ શુડ વિઝિટની અહીંયા કંઈ નથી. ચાલો અહીંયા જોઈએ તો અહીંયા પણ કોઈ કમ્પેરિઝન દર્શાવતું નથી. અહીંયા કીધું છે more famous Jain temples than, એટલે મોર આપ્યું છે, મોર ફેમસ છે અને ધેન છે. અહીંયા કંઈ નથી, એટલે જવાબ આપણો બને છે કમ્પેરિઝન કરતો એટલે સી. ગિવિંગ સજેશન હમણાં કીધું should, ought to અને હેડ બેટર હોવું જોઈએ. છે અહીંયા ટુ ના આવે, વુડ રાધર ના આવે, ઓટ ટુ છે, ચાલો અહીંયા નીડ ટુ છે, ના આવે, એટલે જવાબ આપણો આવશે સી. પછી ઓફરિંગ સજેશન, ફરીવાર suggestion, should, ought to, had better. Had better છે, અહીંયા કોઈ છે નથી. એઝ સુન એઝ ના આવે, ટોલ્ડ મી ના આવે, અહીંયા પણ ના આવે, તો અહીંયા જવાબ આવશે you had better go for a walk every day. Clear? તો આ રીતે માત્ર શબ્દો જોઈને આપણે ફંક્શન સિલેક્ટ કરી શકીએ છીએ. એવી રીતે સેક્શન બી છે, જેમાં આપણે પેરેગ્રાફ આપવામાં આવેલા છે, એના ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછાય છે. ત્યારબાદ આપણને અહીંયા હા પેરેગ્રાફ આપેલા છે. આ પેરેગ્રાફ ખાસ કરીને સપ્લિમેન્ટરી રીડરમાંથી પૂછાતા હોય છે અને તેના પરથી ક્વેશ્ચન આન્સર આવે છે. ત્યારબાદ અહીંયા આપણે ન્યૂઝ ક્લિપ આપવામાં આવેલી હોય છે, મતલબ ન્યૂઝ સમાચાર આપેલા હોય, એના ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછાય છે. પછી સેક્શન ડીની અંદર Render the following dialogue into indirect speech. જે ઇનડાયરેક્ટ સ્પીચ, આપણે ડાયરેક્ટ સ્પીચ આપેલી અને ઇનડાયરેક્ટમાં ફેરવવાનું થતી હોય છે, જેમાં બોલનારનું નામ, પછી સેડ ટુ, સેડ ટુના સ્થાને ટોલ્ડ, આસ્ક, એક્સક્લેમ્ડ, પછી સાંભળનાર, સંયોજક મૂકીને વાક્ય કમ્પ્લીટ કરવાના થતા હોય છે. અને લાસ્ટ સેક્શન એ છે જેમાં કીધું છે application writing or speech writing. બંને એકબીજાના ઓરમાં હોય છે, કાં તો એપ્લિકેશન લખવાની છે કાં સ્પીચ લખવાની છે. તો અહીંયા આપણે બંને અહીંયા જોવા જઈએ તો આપણે one two three four four speech આપેલી છે, વન ટુ થ્રી ત્રણ આપણે એપ્લિકેશન આપેલી છે, એટલે બંને એકબીજાના ઓરમાં પૂછાતું હોય છે. તો મિત્રો, આ હતું આપણું ક્વેશ્ચન બેંક કે જેનું આપણે સોલ્યુશન જોયું અને વધારે માહિતી મેળવવા માટે તમે આ ચેનલ સાથે જોડાઈ રહેશો અને જો નવા હોય ચેનલની અંદર તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.